જય બજરંગબલી દોસ્તો, તમારું હાર્દિક સ્વાગત છે આજના આપણા નવા વિડીયોમાં. તો મિત્રો, બનાસકાંઠામાં આવેલું લાખણી તાલુકામાં આવેલું એક gela ગામ, જ્યાં ભગવાન શ્રી હનુમાનજી ભગવાન વાસ કરે છે. તો મિત્રો, આપણા વિડીયોમાં જોડાયેલા રહેજો, તમને શ્રી હનુમાનજીના મંદિરના દર્શન કરાવીએ. તો મિત્રો, gela ધામ જે સમગ્ર ગુજરાતમાં બધે વખણાય છે, ત્યાં hanumanજીનું મંદિર છે. કહેવામાં આવે છે કે છેલ્લા સાતસો પચાસ વર્ષ પહેલાં આ મંદિર અહીંયા બનાવવામાં આવ્યું હતું. જ્યારે સાતસો પચાસ વર્ષ પહેલાં અહીંયા ખોદકામ કરતા હતા ત્યારે અહીંયાથી આ મંદિર નીકળ્યું હતું. ત્યારથી ભગવાન શ્રી હનુમાનજી અહીંયા પૂજાય છે. અને તેમનું ખાસ વાત એ છે કે સાતસો વર્ષ પહેલાંથી માંડીને અત્યાર સુધી નારિયેળ જે ભક્તો આવે છે, જે ચડાવે છે, એનો મોટો ઢગલો થયો છે, જે આજ સુધી બગડ્યો નથી મિત્રો. અને આમ ખુલ્લામાં સાદું નારિયેળ જો પડ્યું હોય તો એમાંથી વાસ આવવા માંડે, બગડવા માંડે, સડી જાય. પણ છેલ્લા સાતસો પચાસ વર્ષથી અહીંયા નારિયેળનો ઢગલો છે, પણ હજુ સુધી કોઈ ખરાબ વાસ આવી નથી કે કોઈ ખરાબ નારિયેળ બગડ્યું નથી. અને મિત્રો, જોવા જઈએ તો વૈજ્ઞાનિકો જેમ કે ફ્રાન્સ છે, ઇટાલી છે, જર્મની છે, ત્યાંના વૈજ્ઞાનિકો પણ આનું સંશોધન કરવા માટે આવેલા છે કે શું કારણથી બગડતા નથી, પણ હજી સુધી એમને પણ કંઈ કંઈ પુરાવો મળ્યો નથી. કારણ કે શ્રી ભગવાન હનુમાનજીનો એટલો પરચો જ છે જેના કારણેથી નારિયેળ બગડતા નથી મિત્રો. અને મિત્રો, બહુ લોકો ચાલતા આવે છે, બહુ લોકો દૂર દૂરથી ચાલતા આવતા હોય છે, જેમને મનમાં એક શ્રદ્ધા હોય છે, આસ્થા હોય છે, અને એ આસ્થા ભગવાન હનુમાનજી પૂરી કરે છે. જેથી કરીને અહીંયા ગણવામાં આવીએ તો આમ તો ભીડ હોય જ છે, પણ દર શનિવાર, અઠવાડિયાના શનિવારે અહીંયા બહુ મોટો મેળો યોજવામાં આવે છે. તો મિત્રો, તમે પણ ફ્રી હોય તો એકવાર ચોક્કસથી મુલાકાત લેજો. બહુ સારું મંદિર છે, ભગવાનને બહુ એટલે બહુ પરચો છે શ્રી હનુમાનજીનો. અને મિત્રો, બહુ લોકો આવતા જ હોય છે, એમની મનમાં આસ્થા હોય છે, એમના મનમાં શ્રદ્ધા હોય છે, એ લોકો આવતા જ હોય છે અને મંદિરનું આવી અને ભગવાનને નારિયેળ ચડાવે. અને નારિયેળ જો ચડાવે અને કહેવામાં એવું આવે છે કે જો તમે સાચા મનથી ઉપર નારિયેળ ફેંકો તો એ નારિયેળ નીચે પડતું નથી અને ઉપર જ ચોંટી જાય છે. અને મિત્રો, બહુ સમયથી આરો નારિયેળનો ઢગો અહીંયા છે અને બહુ લોકો આવતા હોય છે, હજુ પણ નારિયેળ ચડાવતા જ હોય છે. મિત્રો, કહેવામાં આવે છે કે ગમે એવું વરસાદ આવે, ગમે એવું વાવાઝોડું આવે, પણ હજુ સુધી આ ઢગામાંથી એક પણ નારિયેળ હલ્યું નથી મિત્રો. અને લોકો આના આના આ મંદિરના લીધે, હનુમાનજીના લીધે મિત્રો ઘણાની પણ સોથી બસો ઘર છે જેમની રોજગારી પૂરી થતી હોય છે. દિવસના ગણવામાં આવે કે સોથી બસો જેટલા કટા એટલે કે થેલાઓ જેટલા નારિયેળ અહીંયા વેચાતા હોય છે દિવસના, જેથી કરીને રોજગારી પણ મળી રહે છે અને બસો જેવા ઘરો પોતાનું જે ખોરાક મેળવી શકે છે આ એક મંદિરના લીધે, એટલે એમને પણ કમાવાની તક છે મિત્રો. આમ વિશ્વમાં જોવા જઈએ કે સૌથી વધારે જ્યાં નારિયેળનો વેપાર થતો હોય તો એક આ હનુમાનજીનું gela મંદિર, જ્યાં બહુ એટલે બહુ જ નારિયેળ વેચાય છે, ભક્તો આવે છે, હનુમાનજીને ચડાવે છે. તો મિત્રો, તમારા આ વિડીયોને તમારા ફેમિલીવાળાને પણ બતાવજો, જેથી કરીને એ પણ શ્રી હનુમાનજીના દર્શન કરી શકે, સેવાનો લાભ લઈ શકે મિત્રો. અને જો તમને નજીક હોય તો તમે ગયેલા જ હશો અને ના ગયા હોય તો મિત્રો મારું કહેવું એટલું છે કે ચોક્કસથી એક વખત આ મંદિરની મુલાકાત લેજો, તમને બહુ મજા આવશે. અહીંયા હનુમાનજીનો સાથ એટલે બહુ એટલે બહુ જ સાથ છે, જેથી કરીને એમના શ્રદ્ધાળુ લોકો દૂર દૂરથી ચાલતા આવતા હોય છે, દૂર દૂરથી માનતાઓ લઈને આવતા હોય છે. ઘણા લોકો તોરણના હાર બનાવે છે, શ્રીફળના હાર બનાવીને ચડાવે છે, ઘણા લોકો છૂટા નારિયેળ ચડાવે છે. બહુ એટલે બહુ જ પ્રકારમાં નારિયેળ એમ નાખવામાં આવે છે. અને હનુમાનજીને આપણે આમ જોવા જઈએ તો કે સૌ સૌથી પહેલાં જો ચડતું હોય તો તે તેલ છે અને સિંદૂર છે. તો અહીંયા તેની પણ વ્યવસ્થા કરેલી છે. સાઈડમાંથી તેલ અને સિંદૂર પણ ઘણા લોકો ચડાવતા હોય છે, ઘણા લોકો શ્રીફળ ચડાવતા હોય છે મિત્રો. તો મિત્રો જો તમે જોઈ શકો છો, આ એક વાટકી તમે અહીંયાથી તેલ અને સિંદૂર નાખશો એટલે એ લાઈન છે સીધી હનુમાનજીના મૂર્તિના ઉપરથી હનુમાનજી ઉપર તેલ સિંદૂર ચડે છે મિત્રો. અને જોવા જઈએ તો બધા મંદિરે હનુમાનજીને તેલ સિંદૂર તો ચડતું જ હોય છે મિત્રો. તો મિત્રો મારું એટલું કહું, એક વખત ચોક્કસથી જજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને બહુ જલ્દી તમારા માટે એક સારો એવો વિડીયો લઈને આવશું. જય માતાજી, જય દ્વારકાધીશ, જય.